તો છેલ્લા થોડા સમયથી ભોજનમાંથી જીવાત નીકળવાની ઘટના જાણે સામાન્ય બની ગઈ છે. ક્યારેક વેફરમાંથી દેડકો તો ક્યારેક સાંભરમાંથી ઘરોળી તો વળી બર્ગરમાંથી પણ જીવાત નીકળવાના કિસ્સાઓ વધી ગયા છે. ત્યારે ગુજરાતમાં ખાદ્ય પદાર્થોમાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત ચાલી રહ્યો છે. ત્યારે ભોજનમાંથી જીવાત નીકળવાની ઘટના જાણે સામાન્ય બની ગઈ હોય તેમ વારંવાર હોટલમાંથી તેમજ બહારથી ખરીદેલા ભોજનમાંથી જીવાત નીકળવાની ઘટનાઓ અવારનવાર સામે આવી રહી છે. ત્યારે વધુ એક આવી જ ઘટના સામે આવી છે. જામનગરમાં પાપા લુઇઝ પીઝાની ચિપ્સમાંથી મૃત મકોડો નીકળ્યો છે. ત્યારે ફૂડ શાખા દ્વારા પાપા લુઇઝ પીઝામાંથી સેમ્પલ લેવામાં આવે છે. ત્યારે વિરલ ભદ્રા નામના ગ્રાહકે ફૂડ શાખામાં ફરિયાદ કરી હતી.
હું આજે આવી જાણીતી પાપા લુઇઝ પીઝામાં આજે બપોરે જમવા આવેલો હતો. જમવા આવ્યો ત્યારે અમે પહેલાં પેમેન્ટ, એ ભાઈએ કસ્ટમર અમારું પેમેન્ટ લઈ લીધું. પેમેન્ટ લઈ અને અમને કીધું કે તમે બેસી જાઓ ને તમારે જે ખાવું હોય એ લઈ લ્યો ડીશમાંથી. તો અમે પહેલાં શાક લીધું, શાકમાં અમને વાળ આવેલો હતો. તો અમે એના ત્યાં વાત કરી અને તેને વાત કરી અને એ ભાઈએ ચમચો લઈ અને ડસ્ટબિનમાં ને ચમચો ધોઈને રાખી દીધો. પછી અમને બીજી વેરાયટી અમે ખાધી તો એ લોકો અમને ચિપ્સ ફ્રાય દઈ ગયા કે બટેકા જેવી હોય, અને એમાંથી અમને અડધો મરેલો મકોડો જીવાત જોવા મળી અથવા મકોડો જોવા મળ્યો. એટલે અમે ઓનર સાથે પણ વાત કરી અને એને અમને એમ કીધેલું કે તમને પૈસા રિફંડ અમે આપી દઈએ છીએ અને તમારે જે ખાવું હોય એ તમે ત્યાં ખાઈ લ્યો.
જામનગરના શ્રી વિરલભાઈ ભદ્રા દ્વારા રણજીત સાગર રોડ ઉપર ગ્રીન સિટીની બાજુમાં પાપા લુઈસ નામની એક પેઢીમાં બપોરે લંચ માટે આવતા તેઓને લંચના સ્ટાર્ટરમાં ચણાના શાકમાં વાળ જોવા મળેલ અને જે બટેટાની ચિપ્સ લેવામાં આવેલ એમાં મંકોડાનું માથું હોય એવું જણાવેલ, જે અનુસંધાને ફૂડ શાખાને ફરિયાદ મળતા અત્રે ફૂડ શાખા દ્વારા તાત્કાલિક ધોરણે આ ફ્રેન્ચાઇઝીસમાં તપાસ અર્થે આવેલ છીએ. તપાસ ચાલુ છે અને જે કોઈ કાયદા મુજબની કાર્યવાહી કરવાની થતી હશે એ કરવામાં આવશે.